Sutrapada police સ્ટેશનના છેતરપિંડીના ગુનાના કામે છેલ્લા ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપીને વેશ પલટો કરી શોધી કાઢતી lcb ગીર સોમનાથ પોલીસ. જિલ્લામાં ગુનો આચરી લાંબા સમયથી નાસતા ફરતા હોય જેઓને પકડી પાડવા સૂચના આપેલી હતી. સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં નાસતો ફરતો આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે મહેશભાઈ ઉર્ફે મલો સવજીભાઈ હરિભાઈ ભુંગાણી પટેલ, ઉંમર વર્ષ એકસઠ, જેઓ ડ્રાઇવિંગનો ધંધો કરે છે. મૂળ બોટાદવાળો સુત્રાપાડા ખાતે આવેલ કંપનીમાં ટ્રક ડ્રાઇવિંગ કરતો હોય અને કંપનીના ટ્રકમાં ભરેલ સામાનની છેતરપિંડી કરી ટ્રકનો માલ બારોબાર વેચી નાખી ટ્રક બિનવારસુ મૂકી ગુનો આચરી છેલ્લા ચૌદ વર્ષથી પોતાનું ખોટું નામ મહેશસિંહ સાવજસિંહ નામ ધારણ કરી ખોટા નામ બનાવટી કરી ડોક્યુમેન્ટ્સ બનાવી યુપીના પ્રયાગરાજ ખાતે રહેતી ચંદાસિંહ સાથે બીજા લગ્ન કરી રહેતો હોય અને ટ્રક ડ્રાઇવિંગ કરતો હોય, તેમજ હાલ તે સુરતના ઓલપાડ વિસ્તારમાં હોવાની ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની હકીકત મળતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ તેમનો સ્ટાફ તે વિસ્તાર ખાતે જઈ ટ્રક ડ્રાઈવર તરીકેનો વેશ પલટો કરી ટ્રક ડ્રાઈવરની જરૂર હોય તેવી વાતો કરી સચોટ માહિતી મેળવી વોચ રાખી આરોપીને પકડી પાડ્યો હતો. Story report by Sabir Shelot, Kodinar.
Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.